ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ, ગુરુજનો તેમજ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, તમામને આ રૂપાલ ગામની દીકરી માન્યાના પ્રણામ. માં અને માતૃભૂમિને સૌથી પહેલા મારા વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય. આજે હું તમને પિતા વિશે કંઈક કહેવા માંગુ છું કે દરેક કવિઓ તેમજ લેખકોએ માતા અને તેના માતૃત્વને ઉપમા આપી છે, પરંતુ પિતા વિશે ક્યારે ઉપમા આપવામાં આવી નથી. બાળકો નાના હોય ત્યારથી મોટા થાય ત્યાં સુધી માતૃપ્રેમ નિબંધ આવે છે, પરંતુ આજ સુધી ક્યારે પિતૃપ્રેમ નિબંધ નથી આવ્યો. હું માતાનો વિરોધ નથી કરતી, પરંતુ પિતાનું મહત્વ કહેવા માંગુ છું. પિતા, પિતા શબ્દ તો સૌ જાણે છે, પણ તેનો અર્થ કોઈ જાણે છે નહીં. તો ચાલો હું જણાવું. પિતા એટલે કે જેમ એક મકાનને ટકાવી રાખવા માટે મજબૂત પાયાની જરૂર પડે છે, તેવી જ રીતે એક સુંદર પરિવારને ટકાવી રાખવા માટે એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર થાય છે, પણ જો એ ના હોય તો અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરજે, પણ છાણા વીણતી માં ન મરતી. પરંતુ હું કહેવા માંગુ છું કે તમે એ બાળક પાસેથી જાણી તો જોજો કે જે બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ મળ્યો નથી, એ બાળક પાસેથી તમે એકવાર જાણી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો, પપ્પા છે ને. સ્કૂલે જતો, છોડવા આવેલા પપ્પાને પાછો વળી ટાટા કહેતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો, પપ્પા છે ને. મોટો થયો, કોલેજ જતો, મોજ મસ્તી કરતો કે ક્યારેક કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં એક જ વિચાર આવતો, પપ્પા છે ને. પણ તારા લગ્ન બાદ તારી પત્નીના કહેવાથી તારા પપ્પાને વૃદ્ધાશ્રમમાં મૂકતા પહેલા તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ, અહીં બેઠેલ તમામને મારી એક જ વિનંતી છે કે તમે તમારા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ન મૂકતા. એ છે ને ત્યારે જ તમે છો, એમના સિવાય તમારું કોઈ અસ્તિત્વ જ નથી. અને જાણવું જોઈએ ને સાહેબ કે પપ્પા વગર તમારી તાકાત શું છે. પોતાની શેરીમાં એકવાર પપ્પા જોડે આંટો મારજો અને એકવાર એકલા જજો, ખબર પડી જ જશે કે જે દિવસે તમે એકલા હશો ને ત્યારે તમને બોલાવવાની વાત તો દૂર રહી, પણ લોકો તમારી સામે પણ નહીં જુએ. મા ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ. મા પાસે અશ્રુની ધારા તો પિતા પાસે સંયમ હોય છે. જો બે ટંકનું ભોજન એક માતા બનાવે છે ને, તો આખા જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. વડલાની જેમ તાપ સહન કરી પરિવારને છાંયડો આપતું પાત્ર એટલે પિતા.
જ્યારે નાના નાના સંકટો આવે ત્યારે એક માતા યાદ આવે છે, પરંતુ જો કોઈ મોટા સંકટો આવે ત્યારે એક પિતા યાદ આવે છે. પણ હું તમને એ કહેવા માંગુ છું કે મને મારા પપ્પા કરતાં સાંજ વધુ ગમે. મને મારા પપ્પા કરતાં સાંજ વધુ ગમે, કેમ કે પપ્પા તો મારા માટે સારા રમકડા જ લાવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. જો માં એક એવી બેંક હોય જ્યાં તમે તમારા બધા જ દુઃખો જમા કરાવી શકતા હોય, તો હું કહું છું કે પિતા એક એવો ક્રેડિટ કાર્ડ છે જ્યાં બેલેન્સ ન હોવા છતાં પણ અઢળક ખુશીઓ મળે છે. અરે, પિતા તો એક એવી વ્યક્તિ હોય છે કે જેમના પડછાયા પાછળ દીકરીઓ રાજ કરે છે. એક એવી હસ્તી હોય છે કે જેમના પગરખાથી પણ દીકરીને પ્રેમ હોય છે. અરે, હું તો પિતા વિશે કહું એટલું ઓછું છે, પણ સમયની મર્યાદામાં હું મારી વાણીને વિરામ આપતા એક છેલ્લી પંક્તિ કહીશ. થાક ઘણો હતો ચહેરા પર, અનહદ પરિશ્રમ કરતા જોયા છે. આંખમાં ઊંઘ હતી ઘણી, છતાં પણ ચિંતામાં જાગતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી, પણ એકલા હાથે લડતા જોયા છે. કોઈ તકલીફ વણાવતા નહોતા, પણ અડધી રાતે જાગી ખુલ્લી આંખે અમારા ભવિષ્યના સપના સજાવતા જોયા. પાઈ પાઈ ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે અને એ જ ખુશી માટે પોતાના શબળાઓને રોળતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરી અમારી પસંદગીને અપનાવતા જોયા છે. જે વ્યક્તિ એક હતા પણ વિશેષતાઓ અનેક હતી. પિતા સ્વરૂપે મેં એક સર્જનહારને જોયા છે. પિતા સ્વરૂપે મેં એક સર્જનહારને જોયા છે. જય હિન્દ, જય ભારત.